હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ હેલ્પ ઇન ગુજરાતીમાં. આજના વિડીયોમાં વાત કરીશું કે તમારી કોઈ જમીન છે એને સર્વે નંબરવાળો જે નકશો છે સરકારી, એ તમારે જોવો હોય તમારા મોબાઈલ ફોન દ્વારા, તો તમે કેવી રીતે જોઈ શકો. જે તમે સ્ક્રીન ઉપર જે તમને નકશો જોવા મળે છે, આવી જ રીતે તમારી જમીનનો નકશો તમે માત્ર પાંચ મિનિટમાં થોડી પ્રોસેસ દ્વારા તમારા મોબાઈલ ફોનમાં તમારી જમીનનો નકશો તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે આગળ જોઈએ, સ્ટેપ બાય સ્ટેપ માહિતી મેળવીએ કે તમારી જમીન જે પણ છે એનો સર્વે નંબરનો નકશો કેવી રીતે જો. જેની માટે તમારે એક સરકારી વેબસાઇટની જરૂરિયાત રહેશે. એ વેબસાઇટની મદદથી ઘરે બેઠા તમારા મોબાઈલ ફોન દ્વારા તમારી અથવા તો ગુજરાતના કોઈ પણ ગામડાની જમીનનો સર્વે નંબરવાળો નકશો તમે જોઈ શકો છો. જ્યારે પણ તમે ગુજરાતના કોઈ પણ જમીનનો સર્વે નંબરવાળો નકશો જોવા માંગો છો ત્યારે તમારે એક માહિતીની જરૂરિયાત રહેશે, સર્વે નંબર. જો તમારી જોડે સર્વે નંબર ન હોય તો તમે એક વેબસાઇટની મદદથી સર્વે નંબર પણ મેળવી શકો છો. જેમ કે any ROR Gujarat website છે, એની મદદથી તમે તમારી જમીનનો અથવા તો કોઈ પણ જમીનનો સર્વે નંબર મેળવી શકો છો. અહીંયા ક્લિક કરો, અહીંયાથી તમે ત્યાં વેબસાઇટ પર જઈ શકો છો અને સર્વે નંબર મેળવી શકો છો. આ વેબસાઇટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે સર્વે નંબર મેળવી શકો છો. આ વેબસાઇટ પર પહોંચી જશો ત્યાં તમને એક વ્યૂ land record rural એ તમને જોવા મળશે, એની ઉપર તમારે પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ જિલ્લો, તાલુકો અને તમારું જે પણ ગામ છે એ પસંદ કરવાનું રહેશે. અને ત્યારબાદ ત્યારબાદ જે પણ તમારી જમીન છે, દસ્તાવેજમાં જેવી રીતે તમારું નામ છે, સાત બારમાં જે પણ તમારું નામ છે એવી જ રીતે ત્યાં નામ લખવાનું રહેશે. ત્યારબાદ તમે ગેટ રેકોર્ડ ડિટેલ ઉપર ક્લિક કરશો એટલે તમને પૂરેપૂરી માહિતી મળશે. ત્યાં તમારો સર્વે નંબર લખેલો હશે અને એ સર્વે નંબર ઉપરથી તમે તમારો નકશો જોઈ શકો છો. જો તમને સર્વે નંબર મળી જાય તો પછી જે તમને સ્ક્રીન ઉપર જોવા મળે છે આવી જ રીતે તમારી જમીનનો તમે નકશો જોઈ શકો છો. હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ કે તમે જમીનનો સર્વે નંબરવાળો નકશો કેવી રીતે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો, એની માટે એક સરકારી વેબસાઇટની જરૂરિયાત રહેશે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે વેબસાઇટ પર પહોંચી શકો છો. તો અહીંયા ક્લિક કરો, ત્યાંથી તમે ક્લિક કરશો એટલે વેબસાઇટ પર તમે પહોંચી જશો. તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો, વેબસાઇટ પૂરેપૂરી ખુલી ગઈ છે. તો તમને ઘણા બધા ઓપ્શન જોવા મળશે, જેમ કે હોમ છે, ઓફિસ લોગિન છે. તો આ જ લાઇનમાં તમને આગળ એક ઓપ્શન જોવા મળશે, વ્યૂ લેન્ડ રેકોર્ડ રૂરલ અને વ્યૂ લેન્ડ રેકોર્ડ અર્બન. તો જો તમારી જમીન છે એ ગામડાના એરિયામાં આવે છે તો તમારે વ્યૂ લેન્ડ રેકોર્ડ રૂરલ પસંદ કરવાનું રહેશે. એની ઉપર તમે ટચ કરશો એટલે એક બીજું પેજ ખુલી જશે, ત્યાં તમારે થોડી માહિતી આપવાની છે. જેમ કે લખેલું છે કોઈ એક પસંદ કરો. તો અહીંયા જે તમે તો અહીંયા તમે ક્લિક આપશો એટલે ઘણા બધા બીજા ઓપ્શન ખુલશે. એમાં તમારે એક ઓપ્શન પસંદ કરવાનું છે, જેમ કે સર્વે નંબરને લગતી સંપૂર્ણ માહિતી. આ ઓપ્શન તમે ધ્યાનથી જોઈ શકો છો, સર્વે નંબરને લગતી, તો તમારે એને પસંદ કરવાનું રહેશે. એની ઉપર તમે ટચ કરશો એટલે ઓપ્શન પસંદ થઈ જશે. ત્યારબાદ નીચે તમારે જિલ્લો, તાલુકો અને ગામ પસંદ કરવાનું રહેશે.
જે પણ જિલ્લામાં તમારી જમીન છે, જે જમીનનો તમે નકશો જોવા માંગો છો એ કયા જિલ્લામાં છે એ તમારે જિલ્લો પસંદ કરવાનો રહેશે. જેમ કે અહીંયાથી હું કોઈ પણ એક જિલ્લો પસંદ કરી લઉં છું. ગુજરાતના જેટલા પણ જિલ્લા છે એ બધા જિલ્લાનું તમને અહીંયા લિસ્ટ જોવા મળશે. તમારે અહીંયાથી જિલ્લો પસંદ કરવાનો રહેશે. તો હું અહીંયાથી એક બનાસકાંઠા જિલ્લો પસંદ કરી લઉં છું. જેવો તમે જિલ્લો પસંદ કરશો તો બાજુમાં તાલુકો લખેલો છે, એની ઉપર જે બનાસકાંઠા જિલ્લામાં જેટલા તાલુકા આવેલા છે અથવા તમે જે પણ જિલ્લો પસંદ કરેલો છે એ જિલ્લામાં જેટલા પણ તાલુકા હશે એ બધા જ તાલુકાનું તમને અહીંયા લિસ્ટ જોવા મળશે. તો તમારે અહીંયાથી જમીન જે પણ તાલુકામાં છે એ તાલુકો પસંદ કરવાનો રહેશે. જેમ કે રેન્ડમલી હું અહીંયા વાવ તાલુકો પસંદ કરી લઉં છું. જેવો તમે તાલુકો પસંદ કરી લેશો તો બાજુના ઓપ્શનમાં છે વિલેજ ગામ, તો ત્યાં વાવ તાલુકામાં જેટલા પણ ગામ આવતા હશે એ બધા ગામનું તમને અહીંયા લિસ્ટ જોવા મળશે. તો અહીંયાથી જે પણ ગામમાં તમારી જમીન હોય એ તમારે પસંદ કરવાનું રહેશે. જેમ કે કોઈ આકોલી કરીને ગામ છે એને હું પસંદ કરી લઈશ, તો એ પસંદ થઈ જાય પછી થોડું પેજ રિફ્રેશ થશે અને બાજુમાં તમને જોવા મળશે સર્વે અથવા તો બ્લોક નંબર, તો એની ઉપર તમારે ટચ કરવાનું રહેશે. તો આ આકોલી ગામમાં જેટલી પણ જમીન છે એ બધી જમીનના તમને અહીંયા સર્વે નંબર જોવા મળશે. જે તમે સ્ક્રોલ કરીને ઉપર નીચે સ્ક્રોલ કરીને જે પણ જમીન છે બધી જમીનના તમે સર્વે નંબર જોઈ શકો છો. હવે તમારે અહીંયાથી તમારો જે સર્વે નંબર છે એ પસંદ કરવાનો રહેશે. હું રેન્ડમલી કોઈ પણ એક સર્વે નંબર પસંદ કરી લઉં છું, જેમ કે ચૌદ. આ સર્વે નંબર હું પસંદ કરી લઈશ. ત્યારબાદ તમે સાઈડમાં જોશો તો તમને એક નંબર જોવા મળશે, એ તમારે વ્યવસ્થિત રીતે જેવી રીતે છે એવી જ રીતે અહીંયા લખવાનો રહેશે. તો હું અહીંયા કેપ્ચા લખી દઉં છું. તમારે જે પણ કેપ્ચા આવેલા છે બધાને અલગ અલગ હોય છે, તો તમારે એવી જ રીતે તમારે અહીંયા કેપ્ચા એટલે કે નંબર તમારે દાખલ કરવાનો રહેશે. જેવા તમે કેપ્ચા દાખલ થઈ જાય પછી લખેલું છે ગેટ રેકોર્ડ ડિટેલ, એની ઉપર તમારે ટચ કરવાનું રહેશે. એની ઉપર તમે ટચ કરશો એટલે આ સર્વે નંબર ઉપર જે પણ માહિતી છે જમીનની બધી માહિતી તમને જોવા મળશે. તો તમે થોડું સ્ક્રોલ કરશો તો તમે અહીં સાઈડમાં એક નકશો જોઈ શકો છો, ત્યાં તમે ઝૂમ કરશો આવી રીતે તો જે પણ તમે સર્વે નંબર પસંદ કર્યો છે તો તમારી જમીનનો જે પણ સર્વે નંબર છે એ જમીનનો નકશો તમને જોવા મળશે. માપ સાથે તમને સંપૂર્ણ નકશો તમને જોવા મળશે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. જે પણ તમારી જમીનનો સરકારી માપ સાથે નકશો છે એ તમને સંપૂર્ણ નકશો અહીંયા જોવા મળશે. જેમ કે તમારી જમીનમાં બાજુમાં જે જમીન છે એના સર્વે નંબર જોવા મળશે, એનું માપ જોવા મળશે. તમારી જે જમીન છે એની જે પણ સાઈડ છે સાઈડના માપ સાથે તમને બધી સાઈડ જોવા મળશે. તો આવી રીતે તમારી જમીનનો ચતુર્દિશાવાળો તમે નકશો જોઈ શકો છો. બાજુમાં કોઈ માર્ગ પસાર થતો હોય, રસ્તો પસાર થતો હોય તો તમે એ પણ જોઈ શકો છો. તો આવી રીતે જે પણ તમારી જમીન છે અથવા તો ગુજરાતના કોઈ પણ ગામડામાં જમીન હશે તો આવી રીતે તમારા મોબાઈલ ફોન દ્વારા ઓનલાઈન તમે એ જમીનનો સર્વે નંબરવાળો નકશો જોઈ શકો છો. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને Subscribe કરી દેજો. ધન્યવાદ દોસ્તો.